ચાલુ ડ્યુટીએ ચિક્કાર પીધેલી હાલતમાં પીએસઆઈ ઝડપાયા. અમદાવાદના નારોલ કે ડિવિઝન ટ્રાફિકની ઓફિસમાં દારૂ પીધાનો સ્થાનિકોનો આક્ષેપ, પીએસઆઈની ધરપકડ. અમદાવાદથી ઇન્દોર જતી સ્ટાર એરની પહેલી ફ્લાઇટનો શુભારંભ. વધતી મુસાફરીને લઈને નવી કનેક્ટિવિટી બંને શહેરો વચ્ચેના મુસાફરો માટે ફાયદાકારક. હાઈકોર્ટની સુનાવણી નજીક આવતા જ કામગીરી જોવા મળી. અમદાવાદમાં પશ્ચિમ વિસ્તારમાં ટ્રાફિક અને અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમે રોડ પર પાર્ક કરેલા 137 વાહનો લોક કરી દીધા, લારીઓ ઉપાડી લીધી. અમદાવાદમાં વૃદ્ધના મોત મામલે ઘટસ્ફોટ. પાડોશી યુવકે જ મકાનનું ભાડું ભરવા અને જન્મદિવસ ઉજવવા વૃદ્ધાની હત્યા કરી કાનમાંથી બુટ્ટી કાઢી લીધી. અમદાવાદ એરપોર્ટ પર ગાંજાની હેરાફેરી ઝડપાઈ. બેંકોકથી અમદાવાદ એરપોર્ટ પર ઉતરેલા બે શખ્સો પાસે 6 કિલો ગાંજો મળી આવ્યો. રાજ્યની ગ્રાન્ટેડ શાળાઓમાં 3500 ગ્રંથપાલની જગ્યાઓ ખાલી. લાઇબ્રેરી સાયન્સ કરેલા ઉમેદવાર બેરોજગાર છતાં 2007 પછી નથી થઈ ભરતી. સંચાલક અને ઉમેદવારોની સરકાર પાસે માંગ.